સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને ટેકનીકલ સોર્સ તથા હ્યુમન સોર્સ ની હકીકત મળી હતી કે ગુજરાત રાજ્યના અલગ અલગ શહેર જિલ્લાઓમાં નોંધાયેલ પ્રોહિબિશન ગુનાઓનો નાસ્તો ફરતો આરોપી દિનેશ ઉર્ફે સંજય ઠાકુર અશોક દેવરી તથા રોશન ઉર્ફે રોશન ભૈયા ઉમેશભાઈ ઠાકુર નાવો ખડકી બ્રિજ નીચે પારડી ખાતે ભેગા થનાર છે જે હકીકતના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ તપાસ ગોઠવી હતી તે દરમિયાન આરોપી દિનેશ રૂપે સંજય ઠાકુર અશોક દેવરે તથા રોશન રૂપે રોશન ભૈયા ઉમેશભાઈ ઠાકુર મળી આવતા બંનેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર તેરની ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરવામાં આવી હતી આરોપીઓમાંથી દિનેશ રૂપે સંજય ઠાકુર અશોક દેવરે જે સ્ટેટ મોનિટરિંગ સેલે આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરાયેલ ગુનામાં આરોપી ઠરાવવામાં આવેલ છે